મોટી કુકાવાવ ખાતે વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાના જન્મદિવસની સુંદર ઉજવણી આજરોજ જ્યારે ગુજરાતમાં વેકેશન પૂર્ણ થયા બાદ તમામ જિલ્લા તાલુકાની શાળા સંકુલોના પરિસરોમાં નાના બાળકોના બાળ બાળકલરવો ગુંજી રહ્યા છે ત્યારે આજરોજ કુંકાવાવના ઘનશ્યામનગર પ્રાથમિક શાળા ખાતે વડિયા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય અને ગુજરાત રાજ્ય વિધાનસભાના નાયબ મુખ્ય દંડક એવા કૌશિકભાઇ વેકરિયાનો જન્મદિવસ પણ હોય ત્યારે બાળકો દ્વારા સામૈયા કરી કુમકુમ તિલક સાથે દીપ પ્રાગટાઈ કરી સાદી સરળ અને સહજ રીતે જન્મદિવસની સુંદર ઉજવણી કરવામાં આવેલ હતી ધારાસભ્યના જન્મદિવસે સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો પોતાની કાલીઘેલી ભાષામાં બર્થડે વિશ કરેલ હતો જ્યારે કૌશિકભાઈ વેકરિયા દ્વારા સ્કૂલના તમામ બાળકોને જીવનમાં શિક્ષણ ઉપયોગી પાઠ્યપુસ્તકોની ભેટ કરેલ સાથે આંગણવાડીના ભૂલકાઓને બેક કિટની ભેટ આપવામાં આવેલ હતી આ પ્રસંગે કુકાવાવના સરપંચ સંજયભાઈ ફૌજી સ્કૂલ આચાર્ય દનજીભાઈ સહિત શિક્ષકગણ ભાજપ મહામંત્રી ભૂપેન્દ્રભાઈ ભારતીય જનતા પાર્ટી કુકાવાવ ઉપપ્રમુખ હરિભાઈ તે રહ્યા ચેરમેન ચેરમેન તાલુકા સંજયભાઈ નાના ભૂલકાઓ માટે કીટ વિતરણ જે છે જેમનાથી કામ થઈ શકતું નથી એવા વૃદ્ધો માટે એમની પણ એક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું સુંદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ સમગ્ર ગ્રામ પંચાયતની ટીમને પણ હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું સાથોસાથ તમામ વડીલોને પણ આભાર માનું છું મારા જન્મદિવસ નિમિત્તે મને આશીર્વાદ આપવા માટે સૌ વડીલો ઉપસ્થિત રહ્યા એટલે સમગ્ર ટીમનો હૃદયથી આભાર પણ માનું છું